પૂજા, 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 પૂજા,
લે ગોવિંદ, આ તારી ગોળીઓ. અને ડોક્ટરને કીધું છે કે ટાઈમસર ગોળીઓ લઈ લેજે. બોલ, તારી તબિયત કેમ છે?
પૂજા. સારું છે ને?
સારું છે ને?
પણ પૂજા વગર સાવ અંધારું છે.
કલ્પેશ હાલ એના ઘરે ગયો છે,
હું કરવા જેવું છે?
થોડું કામ હતું. એનો વાઈફનો ફોન આવ્યો હતો કે ઘરે બોલાવે છે.
એવું છે એમ?
હા, તો તું ચાલ, હું નીકળું હવે, મારે ઘરે મમ્મી પપ્પા વાટ જોઈ રહ્યા છે.
એવું?
હા, તારી તબિયત સાચવજે કોઈ, અને કોઈ કામ પડે કે તબિયત જેવું ઠીક ના હોય તો ફોન કરી દેજે.
હા, કશો વાંધો નહીં. હા, કશો વાંધો નહીં.
ઓકે
હા, સારું. પૂજા.
લાય આ તો ગોમમાં જઈ આવવા દે, ઘણા દાડાથી જો નહીં તે ઓટો મારતા.
જયેશ.
હા, શું જતો લે, આટલા દાડા દેખાતો નતો.
હા, હારું થોડું ટેન્શનમાં હતો.
આનું ટેન્શન વાળી તારે.
પેલો ગોવિંદ નથી જે મારો પાક્કો ફ્રેન્ડ,
ઓવા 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 ઓળખ્યો.
એને ગુંડાઓએ મારે છે.
હા,
તે આટલા વાગે છે, થોડું આટલા વાગે છે.
પણ એમને તો નહીં માર્યો હોય કે?
એ કોક પૂજાના લફડામાં હતો.
ઓહો, કરી રહ્યા પૂજા તા નહીં રહ્યા, પતી ગયું.
હા, પૂજાને કરી નાખી એની પૂજા.
ઓહો, રહી ગયા.
હા, આ એની હાલ ખબર લઈને જ આવું છું.
એવું છે એમ?
હા,
તે છે હીરો દેખાતો નહીં.
હાલ આરામ પર છે.
એવું છે એમ?
હમ
બરોબર.
હા, ચાલ હું જાઉં, થોડું કામ છે.
હા રે, હા હા.
હા, બોલો. હા, જે આપણા વચ્ચે કોટો નડતો હતો ને એ તો હું કાઢી નાખ્યો દીધા. હા, કશો વાંધો નહીં. હા, જે આપણા વચ્ચે કોટો નતો ને એમ તો પટાઈ દીધો ગોવિંદ. આમ તો લગભગ એ તો મરી જ છે ને, લગભગ એમ તો દશા ઉડી ગયો.
પેલો ગોવિંદ તને ખબર છે?
શું ગોવિંદ?
પેલો પૂજા પૂજા કરતો ખબર છે?
પેલો હતો એ કેવું થયું?
ઓ એ એ કાગળિયો વેન તો થઈ ગયો પૂજામાં પૂજામાં તો.
એ તો આ આવ્યો રહ્યો જ ને,
આ આ જાય છે, આ કાગળિયો વેન તો થઈ ગયો છે પૂજામાં પૂજામાં તો.
તો ગોડો છે.
એ
નોમ નહીં લેવાનું,
તું નેકરવા કર ભાઈ, નેકરવા જા હેડે.
જવાન કર, તું જવાન કર વેતી, જવાન કર.
નોમ નહીં લેવાનું.
આ પાટા બંધીને ફરે છે, તું નેકરવા કર ખાલી ખોટા.
એ અમે ગમે તે જ ના કરતા, નોમ નહીં લેવાનું.
આ કાગળિયા છે ને એ વેણતો વેણતો જતો રહે. હેડ નેકર નેકરવા કરવાય.
જોઈ લઈશ.
એ પૂજા આગળ જોઈ લેવાનું હતું હોય ને તું જોઈ લેવાનું.
પૂજા સોરીને આ તો ગોડો થઈ ગયો કે?
પાગલ પાગલ, એક નંબર પાગલ. આનો તો કરંટ લાવવો પડશે તાના હરખો થા.
પૂજા, પૂજા મારી હતી, મારી રહેશે, પણ મારા હંગાત દગો કરી દઈ રે. પૂજા, અમુક ગોમવાળી પબ્લિક મારા હંગાત પડી છે, મને જીવવા નહીં દે. પૂજા, પૂજા, તું મને અધવચ્ચે તડછોડ્યો છે.
મારી આંખોમાં આયા પાણી, મારી આંખોમાં આયા પાણી, મારી આંખોમાં આયા પાણી. ભૂલી ગઈ મને મારા દિલની રાણી, એ કોઈ બીજાના રંગમાં રંગાણી, કોઈ બીજાના રંગમાં રંગાણી. ભૂલી ગઈ મને મારા દિલની રાણી. જેને જોઈ હસતા એણે પકડ્યા બીજા રસ્તા, જેને જોઈ હસતા એણે પકડ્યા બીજા રસ્તા. ભૂલી ગઈ મને મારા દિલની રાણી.
પૂજા, પૂજા, પૂજા. કોઈ નહીં, સપનું હતું.
ભોળા ભોળ પણ મન માયા તેલ ગાડી, ભોળા ભોળ પણ દીકુ માયા તેલ ગાડી, કરીને મારી જિંદગી બગાડી. હો ભોળા ભોળ પણનો મારો લાભ તે ઉઠાયો, ભોળા ભોળ પણનો મારો લાભ તે ઉઠાયો, કરીને મારો રે બગાડ. મેં તો પોતાના ગણ્યા, તમે પારકા.
કર્યા, મેં પોતાના ગણ્યા, મને પારકા થયા. ખેલ ખોટો પ્રેમમાં ખેલી ગયા. નોના નોણપણમાં દીકુ માયા તે લગાડી, ભોળા ભોળપણમાં બકુ માયા તે લગાડી, ઓમ કરીને મારો ભવરે બગાડ્યો. ઓ ભોળા ભોળપણમાં તમે માયા રે લગાડી, ભોળા ભોળપણમાં દીકુ માયા રે લગાડી, આમ કરીને મારો ભવરે બગાડ્યો. હો આવું કરીને મારો ભવરે.